રાધનપુર-મેહસાણા રોડ પર કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આદિવાસી ભવન કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરાયું છે. ભણસાલી ટ્રસ્ટ સામે સત્તર લાખના ખર્ચ બનશે હોલ. મહત્વનું છે કે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત પ્રસંગે આદિવાસી ભીલ સમાજના લોકો ત્યાં હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પણ હાજર રહ્યા હતા. નગરસેવક, આદિવાસી સમાજના પ્રમુખ હાજર રહ્યા હતા.
ખૂબ આજે આનંદની વાત છે. આદિવાસી ભીલ સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે. ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના ભીલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે. હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનું છે, એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય. હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ. જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પણ આ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાન્ટની મદદ કરવાનો છું.